બસ રાજ્યના પરિવહન મંત્રી હર્ષંઘવીના હસ્તે લોકાર્પણ કરાયું સોનગઢ ખાતે ત્રણસો ચુમોતેર પોઈન્ટ ઝીરો નવ લાખના ખર્ચે અધક સુવિધા વાળું બસ સ્ટેન્ડ બની તૈયાર થયું હતું તેમ છતાં પણ લોકાર્પણ કરવા સમયના અભાવને કારણે બસ સ્ટેન્ડ ચાર માસ સુધી સુમસાન ભાસતું હતું વારંવાર મુસાફરોની તકલીફ અને ટ્રાફિકની સમસ્યાને ધ્યાનમાં લઈ ધ્યાન પ્રયાસ હતો આજ રોજ રાજ્યના પરિવહન મંત્રી લોકાર્પણ કરી સાથે નવી ભેટ આપી હતી તાપી જિલ્લાના સૌ નગરજનો માટે સોનગઢ નગરમાં એક અત્યાધુનિક લોકાર્પણ કરવામાં આવ્યું છે આ બસ સ્ટેશનથી ગુજરાતનો છીવાડાનો તાલુકો મહારાષ્ટ્રથી ગુજરાતમાં આવતા ગુજરાતનો પહેલો તાલુકો એટલે કે સોનગઢ તાલુકો આ સોનગઢ તાલુકાના હજારો લાખો લોકો જે દરરોજ પોતાની રોજગારી માટે યુવાનો પોતાના ભણતર માટે બસોનો ઉપયોગ કરતા હોય છે અને આ છેવાડાનો અને પહેલો તાલુકો એવા સોનગઢ તાલુકાથી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા દરરોજ પાંચસો ને આડત્રીસ બસો અપડાઉન ટ્રીપ કરવામાં આવે છે એકસો ત્રીસ જેટલી બસો જે અપડાઉન ટ્રીપ સોનગઢ તાલુકો એ મહારાષ્ટ્રથી જોડાયેલો તાલુકો છે તેથી અહીંયાથી ધુલિયા ને નાગપુર સુધી એકસો ત્રીસ ટ્રીપો અપડાઉન કરવામાં આવે છે છેવાડાનો તાલુકો નાનો તાલુકો નગરજનોને જ્યારે માહિતી મળી તો સૌ નગરજનો બી સ્તબ્ધ કે અમારા નગરમાંથી અમારા તાલુકામાંથી આ છેવાડાના તાલુકામાંથી પાંચસો ને આડત્રીસ બસો અહીંયાથી અપડાઉન કરવી એ બહુ મોટો વિષય છે આજે આ નવા બસ સ્ટેશનના લોકાર્પણથી અહીંના સૌ નાગરિકોમાં ખૂબ જ ઉત્સાહ નજરે આવ્યો આજે સોનગઢ તાલુકામાંથી જ્યાં ભૂતકાળની સરકારોમાં એક એક બસ માટે લોકો વર્ષો વર્ષ સુધી રાહ જોવી પડતી હતી ઈવા તાલુકામાંથી પાંચસો આડત્રીસ બસો તો ચાલુ જ છે આજે બીજી ગુજરાતના નાગરિકોની સેવા માટે અહીંયાથી એકાવન નવી બસોનું લોકાર્પણ કર્યું આ બસો તમામ પ્રકારની છે ટુ બાય ટુ સ્લીપિંગ સીટિંગ મીડી બસો ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા માત્ર ચૌદ મહિનામાં સાડા ચૌદસો નવી બસો એ ગુજરાતના નાગરિકોની સેવામાં ઉપલબ્ધ કરાવવામાં આવી સાથે આજે બીજી એકાવન એટલે આપણે પંદરસો નવી બસોનો આંકડો પાર કરી ચૂક્યા છીએ આ જ રીતે ગુજરાતના તમામ છેવાડાના તાલુકાઓમાં બસ સ્ટેશનો બની ચૂક્યા છે અને જ્યાં નથી બન્યા ત્યાં આ જ પ્રકારે અત્યાધુનિક બસ સ્ટેશનો બનાવવાની કામગીરી ચાલુ છે આ બસ સ્ટેશનમાં તમામ પ્રકારની વ્યવસ્થાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે છે સોનગઢ તાલુકાના નાગરિકો જ્યારે બસ સ્ટેશનમાં જાય તો સુરત શહેર રાજકોટ અમદાવાદ બરોડા ત્યાંની જરૂરિયાત પ્રમાણે મોટું જરૂરથી હશે પરંતુ ત્યાં જેટલી વ્યવસ્થાઓ આપવામાં આવી છે એ જ પ્રકારે સંખ્યાના આધારે અહીંયા બી વ્યવસ્થાઓ આપવામાં આવી છે અત્યાધુનિક ટોયલેટ્સ અને ખાસ કરીને આપ સૌએ જોયું છે કે દિવ્યાંગો માટેના બી ટોયલેટ આપણે તમામ બસ સ્ટેશનોમાં હવે ઉપલબ્ધ કરાવી છે એ જ પ્રકારે સીટિંગ વ્યવસ્થાઓ પંખાઓ મારા કંડક્ટર ભાઈ બહેનોના આરામ માટેના રૂમ આ બધી જ વ્યવસ્થાઓ આ બસ સ્ટેશન ખાતે કરવામાં આવી છે સોનગઢ નગરજનો માટે આપણે ધારાસભ્ય જયરામ ગામિત અને તાપી જિલ્લાના ભાજપ પ્રમુખ મયંક જોશી સહિત એસટી વિભાગના નિગમ અધિકારીઓ હાજર રહ્યા હતા જબ્બાર પઠાણ સાથે કલ્પેશ વાઘમેર તાપી